પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં ગેટ પાસેની છત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે આ છતનું તાત્કાલિક સમારકામ કરવા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ રાજાશાહી બિલ્ડિંગમાં આવેલ છે. હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડના ગેટ પાસે આવેલ છત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આ છતમાં મસમોટી તિરાડો જોવા મળી રહી છે, ત્યારે કોઈ મોટો અકસ્માત સર્જાય તે પૂર્વે જ તાત્કાલિક સમારકામ કરવામાં સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરવામાં આવી છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જેરિયાટ્રિક વોર્ડ, જ્યાં સાઠ વર્ષથી ઉપરના દર્દીઓને દાખલ કરવામાં આવતો હોય એમરજન્સી, તો ત્યાં જ જે ગેટ ઉપર છે, જાતા જ અંદરમાં જે ગેટ ઉપર ઉપરથી જે ઓલા પોપડા પડે એમ છે, દરવાજાની ઉપર આખું બધું તૂટેલું ફાટેલું છે, સ્લેબ જેવું છે એ. અને એ જ્યારે માથે પડશે ત્યારે મોટી ખાના ખરાબી થાય અને જો કે દર્દી કે કોઈ પટાવાળા કે નર્સિંગ સ્ટાફ કે ડૉક્ટર કે નીકળતા કોઈની માથે પડશે તો કોઈ ખાના ખરાબી થશે. એટલે મારું કહેવાનું છે કે તાત્કાલિક જે જીરિયાટ્રિક વોર્ડ છે એના જે ગેટથી છે સરોસર આખું બે જે સ્ટોરરૂમ છે ત્યાં પણ પોપડા ખરાય એમ છે, એટલે વહેલી તકે એનું સમારકામ કરી અને વહેલી તકે ઓલું કરે, નહીંતર કંઈક આમાં માનહાનિ થાય એવી મને એવું દેખાય દહેશત છે. એટલે વહેલી તકે જે તંત્રની અંદરમાં આવતું હોય એ તાત્કાલિક કરવું જોઈએ, નહીંતર કોઈક દર્દી ઉપર, કોઈક ગરીબ દર્દી ઉપર પડશે.
આ જર્જરિત છતને લઈને આ વોર્ડના ઇન્ચાર્જ દ્વારા પણ લેખિતમાં પીઆઈયુ વિભાગને આપવામાં આવ્યું છે, તો અહીં આવેલ સ્ટોર રૂમની છત પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.